ભારે વરસાદમાં 34 ઝાડ તૂટી પડતા ટ્રાફિક જામ, કોર્ટ નજીક કાર ઉપર ઝાડ પડતા 3 ઈજાગ્રસ્ત. છેલ્લા 3 દિવસથી સુરત શહેરમાં દેમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના લીધે જમીન પોચી થઈ જતા ઠેર ઠેર ભૂવા પડવાના, જમીન ધસી જવાના તથા વૃક્ષ ધરાશયી થવાની ઘટના બની રહી છે. સુરતમાં કુલ 34 વૃક્ષ ધરાશયી થયા છે, જેમાં બપોરે શહેરના હાર્દસમા અઠવા લાઇન્સ રોડ પર સુરત જિલ્લા કોર્ટની નજીક એક મસમોટું ઝાડ ધરાશયી થયું હતું. ઝાડ દિવાલ ફાડીને રોડની સાઈડ પર પાર્ક કરેલ કાર પર પડ્યું હતું, જેના લીધે કારને નુકસાન થયું હતું. આ ઘટનામાં મહિલા સહિત 3ની ઈજા પહોંચી હતી. ઝાડ એટલું મોટું હતું કે અઠવા લાઇન્સના બ્રિજ ઉપર પણ તેનો થોડો હિસ્સો પડ્યો હતો. ઝાડ પડતા તંત્ર દોડતું થઈ ગયું હતું. ફાયર અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. 3 દિવસથી પડી રહેલા સતત વરસાદના લીધે સુરત શહેરની જમીન પોચી થઈ ગઈ છે. આ સાથે જ શહેરના રસ્તા પર ભૂવા પડવા લાગ્યા છે. શહેર પોલીસ કમિશનર કચેરીની બાજુમાં ઉમરા પોલીસ સ્ટેશનની બહાર 12થી 15 ફૂટ ઊંડો ભૂવો આજે સવારે પડ્યો છે. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પડી ગઈ છે. પોલીસે ભૂવાની ફરતે બેરિકેડ કરી દીધા છે.